જય માતાજી, રામ રામ સીતારામ. તો અમારે તેજરૂપ આવી રિંગમાં, આ હુકાઈ ગયું ને લેવરને કે રિંગમાં આવી, હમણાં નથી આવી 10, કારણ કે 10 15 15 દિવસ થઈ ગયા. એટલે બીજી તો વહેલા દોડી ગયો, આપણે આવ્યા મોડા મોડા ઉઠીને એટલે. હવે નહીં મારે, દિવાલમાં લાગી ને એવું નહીં મારે. કેવા રેતી લીલી હોય ને આમ નીચે અમારે કારી માટી છે એટલે રેતી આમ તો છે ઘણી, પણ છતાંય આ બહુ દોડે ને પગું મારે ને ઉગાડી દે. આમ તો જો રૂમમાંથી બધી રેતી હતી કાઢીને અમે નાખી દીધી, એટલે વરસમાં દી આમાં ત્રણ ચાર ડમ્ફર પડતા જાય એટલે પછી તો રેતી થઈ જાય 2-2 2.5-2.5 ફૂટ, એટલે ચાલુ વરસાદમાં દોડી શકે. હજી દિલબાગ બાકી છે ને, હજી એક હે. હા હા ભાઈ, એ કરવું એટલે ખાણ મૂકે આવું નાણે લેવું ધોડે લે. એને ખાણ મૂક્યું જોગાણ એટલે યાદ આવી એટલે તો દોડવામાં આજ તો ન કરી, એમ તો દોડે આ તો. જો એટલી સ્પીડથી દોડે જબરજસ્ત. પાછળના બે પગ વ્હાઈટ હે, કપારમાં ફૂલ હે, જોઈ લે આમ ઘોડાના જે દોડે. એનો બાપ બહુ વૈડો ઘોડો છે, એનો બાપ છે ને શિવરાજ છે, એને શિવરાજ રામભાઈ માંડવા હે ને એ મઠ લાઈનનો ઘોડો હે. એની મા પણ બહુ ભારી હતી, એની મા અમારા ગામમાંથી રાજસ્થાનમાંથી લઈ આવ્યા હતા. અને દાડી એવી હતી ને પછી એની મા એવી હતી, આ પણ એવી થઈ. આ રેતી જો નાખીએ આમાં, હવે રૂમમાં હબાવત નાખી દઈએ ને એટલે અહીંથી ખેતરી ખાલી થાય ને. હવે ઘોડાઓને ઓલી રેતી કાઢી નાખી, ખરાબ હતી તો ખરાબ હતી કાઢીને નાખી દીધી. અહીંથી જો ભરાઈ જાય એટલે વરે અહીં ખાલી થઈ જાય તો કંઈક બકાલું વાવવા થાય, એટલે આમ બકાલા પરથી ભરે જાય. દીપ કરો જો અમારે દીપે ખોદી રાખ્યું, રીંગણીમાં ખોદ કરી નાખી આમ. હવે વરસાદ ન વરસે એટલે રીંગણી થાય ને, રીંગણી છે વરસાદના પાણી પાલર પાણી આમાં કાઢવું પડે, રીંગણીને પાલર પાણી સારું ન લાગે. ડન કેની મારી? હે? તુફાઈને મારી. તમારે ડોન કરક ખાવાના મરી જવાના મનમાં લાગી તો. તુફાઈને કે પાટું મારી. રિંગમાં ઘોડા દોડવા આવે ને એટલે તુફાન ગીરવા જાય ને. કેમ કે આ રિંગમાં વાહે જાય દોડવા એટલે. તુફાન કે મારી તો ખરી આજ. માંડવી હજી તો લીલી હોય, દિવાળી પછી ઉપડશે અમારે. આ 4 મહિનાની મને તો હવે કેવો રંગ લઈ આવે એ જોઈએ. ખેડૂત તો કારણ કે આમાં 4 મહિના મહેનત કરીને હજી ચાલુ હોય આમાં મહેનત તો. જો ગીર માતા ઊભી, એના કે અમારે ગીર હજી ખાવા નથી દીધું, કારણ કે નાખવા વાળા આવા હારા માણસ કે જે 8 વાગ્યા તો નાખ્યું નથી. અમારે અર્જુન હાંડડો અને કારણ કે અટાણે કોઈ નહીં ગાયું ઘોડા કે બરધું કે ખેતી કરવી જ ને પછી કોઈ મૂલી ન કીએ. અમારા ગામમાં એવા ઘણાય છે, 50-50 વીઘા હતી ને એ ખાઈ ગયા અને હવે એને કોઈ મૂલી ન કીએ. એટલે અટાણાને ખાઈ જવા વાળા બહુ. તો અમારા અહીં લખન ઊભા મોરલા અંદર જો મરઘી છે, એને બે મરઘી હોય, એક કુકડો હોય તો અંદર દાણા ખાઈને બેસી ગયા. અને અમારે જો અનમોલ રતન આખું દૂધ એને ધવરાવી દઈએ. એને આ એની માં છે તે કરતી છે લગભગ અટાણે તો 7 લીટર કરતી છે, 6, 6.5, 7 લીટર. પહેલાં તો નકર 9 લીટરના આજુબાજુ કરે. વ્યાય તાર દોઈ 2 મહિના, 2-2.5 મહિના દોઈતી, પછી આખું મૂકી દેવાની. હવે જો ખાતા શીખી ગઈ, ખાય પણ ખાણ નથી ખાતી, પાછી દૂધ પીએ પણ જોગાણ મૂકીએ તો ન ખાય. જાને કાંઈ ન થાય તો એવા ને બહુ ભારી વાસળી થાય. આની દીકરી છે જો, આ એની મા છે, આ એનો બાપ છે અમારે અર્જુન. એને અર્જુન અમારે એનો બાપ છે. બહુ ભારી ખૂટ એમ, આવા ખૂટ લાગે ઠેકાણે હોય ને એટલી આઈડે. એ જો પાણી છે પીવાનું, એને કે પાણી છે પીવાનું, ઓટોમેટિક પાણી આવે. એમ તો ચોખ્ખું હે તો જરા જરા ઉપરથી કુસો ઉડ્યો. અહીંયા એક ટંકોરી તોડી નાખી, તૂટી ગઈ, અહીં પડી.
હવે જો આમાં વાહિદા નહીં કરીએ, આમાં નાખી દીધો મગોટું ખરાબ હતા નહીં નાખી દીધા, હજી આમાં નાખશે એટલે હવે કચકાણી નહીં થાય અને ગાયોને પોસાણી થઈ જાય. હાવ ઘોડાઓને પણ રેતી એમાં નાખીએ એટલે ઓલી રેતી ખરાબ હતી એ કાઢીને રિંગમાં નાખી. જો અમારે તેજરૂપ જાય. ડોન અહીં પાછો તેજરૂપ જો દોડીને જાય. હવે આ નાખવા વાળો આવે ટાણે, એને ટાણે આવે. આ બધા જો આમ હારી હારી તગારા ભરી ભરીને અમારા પપ્પુભાઈને ઉપડ્યા. જો અહીંયા પાલટી ઊભી એમ, એને અહીં પાલટી છે. શું નામ છે એના? પપ્પુ ના યાદ નહીં. અહીંયા જો અમારે ઘોડા ઊભા, આલિશાન હે તુફાન, માલિકો અર્જુન, આ બાજુ અમારે લક્ષ્મી કદમ, આ મહાદેવ ના અમારે અતિ સુંદર. આ કોર આલિશાન જો અંદર રાખ્યો. હા, પણ અહીંયા ઊભી એક ઓલી ઘોડીને ઊભી, કાં મજૂર રેતી નાખે ને આમાં. જો આમાં રેતી ફૂટ ફૂટ નાખે. હા, ઓલી કાઢી નાખી અને હવે આ ફૂટ ફૂટ નાખી દઈએ ને એટલે પાછું 4-5 મહિના આપણે કાંઈ નહીં. હવે કારણ કે આ સુકાઈ જાય એટલે રેતી બદલાવી નાખીએ. હવે તો વરસાદ થવા નથી, હવે થાય તો ખેડૂનું પૂરું, એને કે ખેડૂનું હવે પૂરું થઈ જાય. ટાઈમ નાખ્યા આવે એટલે ફૂટ ફૂટ નાખી દઈએ એટલે હવે કંઈ કરવું નહીં પડે પછી. હા, પણ જો આમાં એ જ નાખવાની બધાયમાં, બધાય રૂમમાં ફૂટ ફૂટ રેતી નાખી દઈએ ને ફૂટ દોઢ ફૂટ એટલે કંઈ કાહે જ ન રહી. જો અમારે અતિ સુંદર છે જબરી, અત્યારે 18 મહિનાની જબર ઘોડી થાય એમ, ઘોડી જબરી. એક આ અને એક દિલબાગ, દિલબાગ એવો વધે. પછી અમારે લક્ષ્મી કદમનો વસેરો ભારી હતો, પણ પગમાં લગાડ્યો એટલે પછી માર ખાઈ ગયો, નકર એ પણ એવો વધતો હતો. એ સામે ઊભી ને કાળી, આગલા પગ વાઈટ હે. એ એનો દીકરો આવ્યો હતો અભિજીત, હું તો અભિજીત, અને કાંઈ ઘટે નહીં એવી વટ કરતો હતો. 11.5 મહિનામાં તો એની માં જેવડો થઈ ગયો હતો, પણ પગમાં લગાડ્યું, રિંગમાં લગાડ્યું એટલે ત્યાંથી પછી એનો ગ્રોથ પૂરો થઈ ગયો, કારણ કે લગાડ્યું હતું જેવું. પછી આપણે રાજુભાઈ એને હાજો કરી લીધો શ્રીરામ ગૌશાળામાં, કેમ કે રાજુભાઈ એને હાજો કરી લીધો, પણ એ વૈધ હું જોવા ગયો તો બે વાર હાજો થઈ ગયો, પણ વૈધ હતી, વૈધ મૂકી દીધી એની. જો આ અમારા રૂમ છે, ભારતના ત્રિરંગો કરેલા છે, આમાં કલર લાગે મસ્ત ભાઈ. આવો કલર કરો એટલે મકાનમાં કરો તો એવો લાગે. આ અમારે લક્ષ્મી છે, અતિ સુંદરની મહાદેવની માં છે. પછી જો અમુક બગાડે જ નહીં, આ અમારે લક્ષ્મી છે ને એ રેતી બગાડે જ નહીં. આ જો એની અહીંયા જ હતી ખરાબ થોડીક, એ જ કાઢી. આ રેતી એવી ને એવી છે, અમે રેતી નાખશું હજે, પણ આ રેતી ન બગાડે ક્યાંય નહીં, એવી શોખીન ઘોડી. એને આ રેતી ક્યાંય ન બગાડે, એક જ જગ્યાએ વાંજ હાંભી જ લીટ કરે એટલે રેતી બગડે જ નહીં. હજી આમાંય નાખવાની, કારણ કે આમાં ખરાબ હતી એ કાઢી નાખીને, જાજી તો આમાં ખરાબ નથી, એટલે હવે નાખી દીધું ને એટલે પછી કાંઈ જ નહીં. જો મારે તુફાનને અણરાટી નાખે એમ. આવ્યો અમારે દિલબાગ, તમને બતાવીએ હમણાં. જો કારણ કે દિલબાગ આવ્યો દોડવા. જો માં દોડી ગઈ ને આવ્યો. હવે તેની મા ભેરો પૂરી મૂક્યો હો, એને કે મા દીકરો બે ભેરા દી. હવે ધાવતો નથી ને એ હે 11.5 મહિનાના આજુબાજુ એ હે કે 12 મહિનાનો. જોઈ લે આવ્યો હતો એમ. હમણાં દોડ્યા નતા 10-15 દી, ડોનથી નથી રહેવાતું, અમારે ડોનથી રહેવાતું નથી. જોઈ હા લોટકો ઘોડો થાય, ગુડા આવ્યો ને ચારે ચાર ગુડા આવ્યો ને કારા ગુડાઓનો થાય, કારા પગવારો હોય ને કપારમાં એક ફૂલ જ. અમારે એને પહેલાં બહુ યારના હતું કે ભાઈ આવો ઘોડો હોય ને એને મોરથી લે, દોડવા વાળો લોટકો ઘોડો, બીમારી ન પડે ને માંદોય ન પડે, કાંઈ ન થાય આને, હાલવામાં કોઈ ન પૂગે. હવે તો શિયાળો આવશે ને એટલે આને જેમ દોડવો એમ હરા, જેટલા ઘોડાને રિંગમાં દોડવો ને એટલે આને પ્રોબ્લેમ ન થાય, માંદાઈ ન પડે, પાણી ન ભરાય પગમાં, શરદી ન થાય, કાંઈ ન થાય. જેમ દોડવો એમ ફિટનેસ એવું રહે ને ખાઈ ખરા ને જોરદાર. જોઈ લે માથે પૂછડું લઈને ઝીકે હતી.
એના કે દોડવામાં કંઈ ઘટે નહીં, એવો દોડશે. આવું છે ભાઈ, ખેડૂતને આમ ગાયું ઘોડાને બધું પંખીને રાખવા પડે, નકર તો હજી અડપ કરી જાય વરહવાની. એને જો વરહે તો ભૂકા કાઢી નાખે, એને વરહે તો ભૂકા કાઢી નાખે. એટલે આ બધા રાખે ને તો ટાણે વરહે ને ટાણે આરહે. આ ઘણા ઠેકાણે ભીંજવે નાખીએ ને એમ ભીંજવે નાખીએ, એને કે ભીંજવે માંડવ્યું એવા હાટું કે તમે દીકરાઓ કંઈ ધર્મ તો નથી કરતા, કે લઈ લેવા દે ઝારમાં, એટલે પલારી નાખે, પછી રાડ્યું નાખે કે અરે આણી આમ કર્યું ને આમ કર્યું ને તમારે કરમ જ એવા હતા એટલે શું થાય. અમારે હજી કોઈ દી કાંઈ ભીંજાણું નથી, એને કોઈ દી નહીં. અટાણે તો ઠીક છે, પણ જેઠ મહિને માંડવી પડી હોય એમ કે જેઠ મહિને માંડવી પડી હોય, ઉનાળું માંડવીને ફરતી કરો મેં વરસ હોય ને આપણે નથી ભીંજાણી, કારણ કે આપણી ન હોય એટલે ન ભીંજાય. આ તો આપણે જ ખાઈ જવું હોય, જ્યાંથી જડે ત્યાંથી ગાયના ગૌસરાય નથી મૂકતા. ત્યાં ગૌસરાય ગામો ગાય મલકીને હાય ખાઈ ગયા હોય ને ગાયનો ગૌસરા ને પછી કહે કે હવે મેં પલારી નાખ્યું, પલારી જ નાખે ને. એવું હે ભાઈ. એને ગાયના ગૌસરાય નથી મૂક્યા, ગાય રોડ ઉપર લઈ આવી દીધી, એનું સે નથી રહેવા દીધું, ખાઈ ગયા. પછી આવે ડાયાબિટીસ ને કેન્સર ને, એટલે રેડી. કારણ કે અટાણે માણસની દાને તે જેવી થઈ ગઈ, નકર માણસ હતી કોઈ દી કાંઈ કોઈ જીવને મારીને થોડુંક ખાય. કારણ કે આ તમે કુકડાને બોકડાને આન તેન બધું ગાયું મારીને કાપીને ખાય, તો તમારા દીકરાને કોક મારી કાપીને વઘારીને ખાય તો તમે શું કરો? તમને મારી નાખો? એ તો એનાથી પુગાય એમ ન હોય એટલે કાંઈ ન કરે, પણ ભગવાન ન મૂકે, વાટ જ જોતો હોય બધીની. કારણ કે એ તો એનાથી કંઈ થાય એમ ન હોય, બાકી એ દિલથી આઈ દઈએ જ, કારણ કે દિલથી આઈ દઈએ એટલે એ આઈ લાગે ને એટલે પછી ડાયાબિટીસને કેન્સલ થાય, ક્યાં તો નસું ખોટી પડી જાય. કારણ કે કોકના દીકરાઓને મારી કાપીને વઘારીને ખાવ એટલે કેવડું પાપ. એવા દુનિયાના, એના એવા દુનિયાના રાક્ષસો, એટલે રાક્ષસો કહેવાય. પહેલાં કંઈ રાક્ષસો નહોતા, હિંગડાવાળા કે પૂંછડાવાળા કે એ આવા જ હતા. આવું હા ભાઈ, જય માતાજી. બીજું હું.